બાપુ, અને સુંદર ભજન રજૂ કર્યું હતું જોગારામે કે આટલો મનખો સુધારો. કેટલો? અને આટલો ના સુધારે પછી ત્યાં ખાટલામાં પડ્યા અને પછી કે ગુરુ કે મારે હવે ગુરુ કરે કદી મેળ પડે એમ છે? જીવતે ઘરે જોઈ જાય, મર્યા પછી કાળા ઘરના કુવા. બાપુ, મહાપુરુષની વાણીયું સત્સંગ ચેલારામ બાપુ, હા, હું વળી ઈશ્વરરામ બાપુ મારે હૃદયમાં છે, મારા વાઘુરામ બાપુ, એવા મારા શ્રીમણ સંતો, એવા અમારે મયુરભાઈ વગાડવાવાળા હારા લાયા છે. અમારે વાહ, અમારે ફેદુભાઈ આજ મારા ફેદ કાઢી નાખશે, મને બે દાડાથી ખબર પડી દીધી. એમાં ઉસ્તાદ ઢોલક માસ્ટર અમારે કોપરા નિવાસી, એમના બાપા અમૃતભાઈ, હવે સોમાભાઈ સુંદર સારા ભજન ગાયા, વગાડનારા હારા લાયા, આ જગાડનારા હારા લાયા, પણ બગાડનારા ના લાયા તો સારું કર્યું.
જય હો, જય હો.
હા, હા. વગાડનારા હારા, જગાડનારા હારા, પણ બગાડનારા ના હારા. એ બગાડ કરે. ઓભળે ને ઓભળવા ના દે, ઉતરે ને ઉતરવા ના દે, ખોય ને ખાવા ના દે. અમારો કહેવાનો મિલન શું છે કે બાપુ ભજન તો જુઓ, ભજન ઉગે ઉગે, એને વાવતા આવડવું જોઈએ. બાબુરામ બાપુ.
બાપો, બાપો.
વાવતા આવડવું જોઈએ. કેમ? જેની વાયા છે ને, વીરપુર હલાયો જલારામે. બાપુ, વીરપુર હલાયો જલારામે. બોલે બાવા, બેહી જા કે જમા વગર નહીં જવા. કે હું દક્ષિણા મારે જોવે છે. કે મળી જાય, પણ કે હું 2-5 રૂપિયા વાળો બાવો નહીં. કે તો હું માગું એ આલવું પડશે. કે જલારામ કે જમો હરોહર, આ જલારામનો આશ્રમ છે, માજુ મળી જાય. કે એમ કે હોય જમી જામ દક્ષિણા માજી. કે જલારામ આપી દો દક્ષિણા. કે બોલો, કે આપી કે હો. જલારામે બોલ્યા છે કે જો મારા આશ્રમમાં હશે અને હું ના પાડું તો આ બીજી મિનિટ નહીં થવા જો મારું માથું ઉતારી નાખો ને કે મારું ધાવણ લાગે. આ જલારામ બોલે છે. એવો ભક્તિ સિંહનું દૂધ છે, ગાવા હાટે, નાવા હાટે, ખાવા હાટે, બાવા હાટે, કોતરામ છીપિયા ઘાલવા હાટે, ઓ માળા અંબોડા બોધવા, માળાઓ પહેરવા હાટે, આ મારો વાલીડો હાથ આવે એવો હા?
નથી.
મારો વાલો કરે છે વાતો રે, એ હાથાની હારે. હાથાની હારે વાતો કર. ડાલડા વેજીટેબલ ઠપકાયો જ નથી.
પ્યોર ચોખ્ખું જોઈ મળે. બધે કહે છે કે મગરવાડા એ ચમ રાખે છે. પેલા ભેંસો ના વી મોનતા મોને અહીંયા કે ભેંસ નહીં બીજાય કે અહીંયા ચોખ્ખું હાલે છે. અને બીજે તો એ વલોણા હોય તો ડાલડા ઠબકીને તાવેને બનાવે છે. મેં જોયું છે, હા, દાખલા નજરે જોયા. કર્મ કોઈની છોડશે નહીં, ભલે હોય કૃષ્ણ, પણ વેરાવળના પેપડે કૃષ્ણના પારધી લીધા હતા પ્રાણ. આમ જાતા કે છે મેં તો ભાલ્યા કૃષ્ણ પણ પારધી મહિના છે. મેં તો મોતાક નતો. આ કરમ કરમથી ઊંચ કરમથી ન કર્યા કરમ ભોગવનારો ગીતામાં કૃષ્ણ કહેનારો.
હાસો.
કર્મે કૂટે જાહો, મળ્યા પછી ભૂત થાહો સમજણ વિના. બધી સમજણ છે તમને, કેને નથી છે ને? ચા પીવાની ખબર પડે, પથારીની ખબર પડે, નાહવાની, ખાવાની, ગાવાની, બેહવાની, ઉઠવાની, ઊંઘવાની બધી ખબર પડે. એ ભાઈ કોઈ હાલ તો બીજું હોનું કરે છે, કોઈ ભાઈ ભાઈ ધ્રપા જતું હોનું કરે છે. મારા લોહીના તરસા. એક ભાઈ આયા મારે ઘેર કે કીધું ચા બનાવું કે ના? તો કીધું કોફી બનાવું કે ના? તો કીધું ઉકાળો પીશો કે ના?
ના.
તો કોઈ ના પીવો. કીધું મારું લોહી પીશો? કોઈ ના પીવું, કોઈ કોક તો પીવું કે મહેમાન કેટલા હોય તો.
હાસો.
મારે લક્ષ્ય આ ચા છે ને, આ ચાય તો દાટો આવ્યો છે, એટલે મારે શું છે, હું ઊભો છું ચાય ઊભી થાય.
વાલે બાપા તમારા હારે હારે.
હા, મારે એમ શું તો હોદે એમ શું તો પાલનપુરમાં હતો મન બળવંતરામ અમને થોડું હુબરું ગાતા તે અમે ત્રણ જણા, એકા બેઠા, એક અમારે અરવિંદ. એટલે બાપુ કહેવાનું ગાવા હાટે શું છે? ગાય ગાય સમરદાસ જબ્બર ગાય, જોગારામ જબ્બર ગાય, અરવિંદ અમારો છોકરો હતો એ કે જબ્બર ગાય. પણ ફેદુભાઈ ગાય તો ગાય, પણ કેટલાની ગાય? હા, 70,000ની, 80,000ની, અને 12 લીટર કાઢે તો 1,10,000ની. હા, ગાય તો ગાય, પણ આ દૂધ બીજા બેઠાનો ઓરણ કોપાય, ગાય થોડી પી જાય.
ભાઈ ના પીવે.
હા, પણ ગાવાનું કહેવાનું મારો મિલમ કે ગાયડો ગાશે ને ગા ગા કરશે ને ઓગાળશે ને, જો ઢોરો ખાઈ અને પાછું બેઠો બેઠો ઓગાળે છે.
વગાડે વાહ બાપુ વાહ.
હે બાપુ, ગાય બધાએ મારો હરી મળે જેવું તેવું ભગતડું હરિના ગુણ ગાય, સાચું હોનું પણ પિત્તળના ભાવમાં ના ગાય, ના ગાય.
હા, ના જાય. હાસો.
બાપુ આ બરોબર ઝાલો દૂરી બરાબર ઝાલો તમે જાતે અમરાપુરમાં મારો જલારામ.
બોલ કે બાપુજી, કે હાથે બળો છું, હાથે બળો છું, જોરાત બૈરું નથી મારે. એ હા, બૈરું નથી. રોવા પારખા આવ્યો.
હાસો.
પારખ લેવાની પ્રભુ એ તમારે ટેવ તો પડી. ઘણાને પડી હો, ઘણાને પડી. શિબી રાજા હતો, સતવાદી પોતી ગયો તો ચીડી બાગ બની. શિબી રાજાને પકડ્યો તો બાપુ માન કે બળો છો વીરબાઈ, ઓ સાધુ દક્ષિણા માગે છે, આપી દો. પણ કીધું જેવું તેવું નહીં માગતા, કે જેવું માગે છે કે સેવા કરવા જોરાત માગો. મને મારા બાપે તમને આલી છે અને તમારે જેને આલ્યું હોય વીટી મારો કે આપી દો.
હોપ.
જુઓ
વાહ શાહી વાહ.
સ્ત્રીનો ધર્મ જુઓ. તારે કીધું કે જલારામ કે તમારી વેલડી હવે ફળ લાગજે, મને દેખાય છે કે. તારે જલારામ બોલ્યા, કાઠિયાવાડમાં કોકડી અને ભૂલો પણ મારા ભગવાન, પણ યાદ થાતે તું મારો મહેમાન, એ તને શરંગ ભૂલાવી દઉં શામળા.
દેખાણો.
વાહ મારા નાથ વીરબાઈ અને મોરી સાધન વીરબાઈ હેડ્યા. એક બે છેતરવા જાવ ને પરમાત્માએ કીધું સાધુ કે માળા દંડો પકડો, હું આવું છું. આ 60 60.5 વર્ષ હજી ન થયા.
હાસો હાસો.
કર્ણો પોતાનું બૈરું જલારામ કોઈની તાકાશ આશારામ પ્રભાનો બૈરું લાયો. સમજાય છે?
હાસો હાસો.
હાથું ને પડે પાછો હું કોઈનું કાપતો નહીં, જેવું તમે કરશો એવું હું તરત સમજદાર કે. હા જુઓ, હમણે 1.5 મહિના 2 મહિના છે પ્રાણ છોડ્યા છે જેલમાં. આશારામ જતા રહ્યા હો, જતા રહ્યા હો બાપુ, જતા રહ્યા.
જતા રહ્યા. કોકને લાવે આશારો.
એ મને ખબર છે, પણ કૃષ્ણ મર્યા એ તાર હું નતો. પણ એ થયું કર્મ નડ્યું બાપુ.
હાસો.
એ આ કૃષ્ણ માને હાથું તો ખરું, પણ હવે હું કયું કર્મ નડ્યું કૃષ્ણને
ઓય મારો વાળો એ વાત હાસો બાપુ, એ તો અમને ના આવડતું,
એટલે પણ બોલ્યા તો કે હાથો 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 ના બાપુ, એમ ના કહેવું પડે.
એ નહીં આવડતું અમને.
જીજ પવન આવતો હોય ને ભૂવો ધાર્યો ના રહે.
હાસો વાહ બાપુ વાહ.
બાપુ આ કરમ નડ્યો, વાલીન માર્યો તો. શું કામ વાલીન માર્યો તો રોમે?
વાલીન માર્યો તો વાહ શાહી વાહ.
અને શું કામ માર્યો તો રોમે? સુગ્રીવની બાયડી લીધી દીધી રોમે. હા, બાપુ વાલી એટલે સોટી કરતા હતા અહીંયા હનુમાન અને સીતાને રામ, સીતા અને લક્ષ્મણ વનમાં રખડી રખડી રખડીને જાતા હનુમાન ઓળખતા નતા, ઓળખતા નતા કે તમે કે અમે રામ લક્ષ્મણ.
હાસો બાપુ
ઓહો, કે તમે તો ગોતમાં ફરો છો રખડી રખડી. આ કભે બે ભાઈને બેહારીને એ સુગ્રીવના ભાખરે લઈ ગયા હતા, થાકી ગયા છે. તારે કીધું તો વાલી કે હાર પહેરીને રાખજે, ન કે તું મરી જાય. તમને કહેતો હું ખાલી ઓગળે કરું, આકાર બતાવું છું. જો હા, કોણ મરે છે એ ખબર છે દેહમાં? હે, કોણ મરે, કોણ જન્મે, કોણ આવે, કોણ જાવે, કોણ મારે, કોણ જીવાડે, આત્મા અમારે કહાવે. યુદ્ધમાં અર્જુનજીને સગપણ આડા આવે. બાપુ
હરે હરે.
બસ કશું નથી કરવાનું. ટટકા ટૂંકમાં સાર દરિયા ડોલિયા ના આવે પાર. કશું ન કરવાનું, કરવાનું હતું કોમ હવેલો કરી દેતો ને કે આનો ધાર્યો અટકાશે.